જય માતાજી જય મુગલ હું તમારો અકાપા ગઢવી અત્યારે હું પ્રોગ્રામમાંથી માંથી આવ્યો રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી માં ભગવતી સોનભાઈ મને ગાળું દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે જનજ મોઢામાં એવું નથી હું જે કહેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો અકાપા ગઢવીની હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજનો દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિ ની સજા બધા ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે કે નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો મારી માતાજી ને માફ ન કરે એનું નામે મારે મળે ન બોલાય અમારી માને ગાયું દે ને અમે નામે ન બોલી એ સંબંધો વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી માં ભગવતી ને સોનભાઈ માં ઈજ વરોડી સોનભાઈ માં ઈજ પીઠર સોનભાઈ માં ઈજ ખોડિયાર અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂમાંથી આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજ હું દોષી ન થયો પણ બેઠાતી માંથી એક આયર્ડ નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણ એક આયર નતો જે કહી ન હો કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોડી જેવી પૈસા કહેવાય એને એ બોલતો હતો વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણ ને આપણે આપણને લૂંટી લેશે શું ચાણ તમે લૂટી લેતા પેલા આપણે કહો તો ચાણ તમે તમને ક્યારે લૂંટાય પોગ્રામમાં આવી ચાણ અમને લૂટી છે આપણે વખાણ કરી મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આ સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈ થી હજાર રૂપિયા થી ઉપર થયા અમને અમે લૂટી લઈશું તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે વ્યક્તિને કે આવો ચાણ વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધી ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને કહેવું છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે તે જ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં આ શબ્દ કીધા છે એક શબ્દ કોઈ તમારે નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ ન આવી બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને કુળદેવો વરુડી ખોડિયાર એ અમારી દીકરી છે તમે એને ગાવી દેતા હોય તો એના ફળા છે ને પધરાઈ દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયો દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી અમારી દીકરીની ચાર તો એ ફળાને પધરાવી દેજો તમે લાયક નથી જે માણસ તમે ગાયો દેતા હોય પૂજા ન કરે તમને અમે તમને કુર્દી આપી તમે શું આપશો ભાઈ અમે તમને મા આપી તમે અમને શું આપશો ચારણોને તમે જીમ ફાય બોલો ચારણો વિશે આખા સમાજમાં એક ડાયો નથી એ તો જવા દો ઈ તણે બોલ્યો તરત જવા દો બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે એમ તળાજાની ધરતીમાંથી અમારી માને કોઈ ગાયો દેતો હોય ચારણની ભગવતીને હું આયા બેઠા બેઠા ચાર સમાધિ સાક્ષી કહું છું જેવી ત્યાં સુધી હું તળાજાનો પ્રોગ્રામ નહીં કરું અને દો મોગલ અમારે સાક્ષી રાખીને કહું છું તળાજા નું ખુદી પાણી નહીં પીવું જે ગામમાં મારી માને ગાયું ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ અમારી માં તમને આપશો અકાબા ગઢવી કહું છું હાથ તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળ પડી અમારા ચાલવા માં અને હું બધી દીકરીને કહું નહીં કે આયર સંબંધો જે આ વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીને કહું છું એક દીવો એક વાર કરજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી સમજો છાતો આવતી જીમ ફાળા તમે બોલી નાખો અમારી મા વિશે વખાણ કેળા તમારા મેં તો કોઈથી કહે મારી વાત ન કરતો પણ આ કેરા સ્ટેજમાં એનું ફળ ભોગવે છે આ કલાકારો કે સ્ટેજ માં વખાણ મોટા આસમાને ચડાયા તમને તમારા ઇતિહાસો દ્વારા એવા એનો તમે ફળ આપ્યું ચારણોને ને કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર બાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમારો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણોને તમે ક્યાં દેશો એની માને કાઢી દેશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા ચાને ભગાડ દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ કોઈ બુદ્ધિ સારી ના મળ્યો હું આખા સમાજને એટલા માટે કહેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચાણો હોય છે જાહેર સમાજ ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ત્રેડ ભરવા માટે અમે નથી માંગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચાલ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેસ નથી જેમ ફાર્મ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કહું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ દો દિવસ ગઢવી થઈ જાય એક વાર ગઢવી થઈ જાય જો નથી દેવું આપણે કલાકાર ઘરથી વાંકી લઈશું ભેંસુ ચાલ લઈશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બહુ કર કોઈ અને હું તો સમાજ માટે જેલમાં હું હું મળશે તો સમાજ માટે મરવાના એ મને યાદ છે મારો મત ખબર છે એટલે મને કોઈ પરવાદ નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે હકા પહેલા બોલશે બોલશે ને બોલશે હું આ રાતે બાર રહી ગયા ત્યારે મારા પાયા વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજતા એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છો મારો વ્યક્તિ ચારણ તમે હાવ મામુલે સમજી ગયા રાજ રાજઉલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા અમે જેને આમાં તમને મારવાની જરૂર નથી પાઈ તમને ગાયું દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં ગાયું અમે તમને અમે ટૂંકા દેતા તો શરમ આવે એમને અમે તમને મામા કહેતા હતા મોહર માં કલક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા ભાણુ પા આપણું પોતાનું છે આ કઈ લેવા નથી કઈ વાંધો નહીં અને તમે કહો ગઢવી લૂંટી લેશી શું ભાઈ તમને લૂંટ લીધા અમે સમાજને હું કહું છું કે તમે આનો આ અભિજાની નો જ લઈજો હલો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલે તળાજામાં એને તમે જરા એને એને સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આય સમાજના વ્યક્તિને કહું છું નાગરણી હજી હોય નાગરણીયું હજી અમારા નિહળા સોના નથી ચાહે શિયાણીની દીકરી હોય ચાહે નિહળાની દીકરી હોય ચાલ નહીં

એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણ નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશો જો હશે ચારણો સીધી વાસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારો અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ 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 અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું ચાણ પૂછે છે લોકો ચાણ માને છે એ ખબર છે ચારની દીકરીઓ આપણી આય છે આપણી જથ્થામાં છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી હે નહીં કહેવાય યાર એ મને એમ થાય છે અત્યારે હું હું છરી ખાલું એ મારા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે ગાયું દીધી છે છોડ્યું કીધી દીકરી હોય જગતા એને સકાલ લો સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે જાણે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફાવે એમ મા વિષય બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફેરકો એક શેગંડમાં આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાંય કારણ કે હું તૂંકાવો નથી આવતો કારણ કે મારા રોય મારાથી તું કહેવાનું એટલે તમે કહો છો ભાઈ હું મામા તો હું હવે કહી શતી તમે એટલા માટે કહું છું ભાઈ આ એ ને તો આય આ ખબર હોવી જોઈએ તમને કોઈ કહેવાનું નથી સમાજ હવે આ જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે સમાજના એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલી ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લેજો સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો હું મૂકી દઉં ફેસબુક યુટ્યુબ દુનિયા ભલે જતી હોય દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનો ભાન નથી આખો સમાજ તો હાજર ન હોય હું માનું છું કે કોઈ સમાજ નો પડ્યા છે બેઠાતી માથી કોઈ ડાયો માણસ નહોતો તો બધી સારી બધાનું મગજ બેન મારી દઉં તો એક માળા નો બોલી ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલે છે હાથ ત્વરમાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવતા હોય તળાજાના પાદરમાં કોઈ દીવું પાણી નહીં પીવું કે કોઈ પ્રોગ્રામ નહીં કરું જેથી હું તળાજામાં પ્રોગ્રામ મારા સમાજને કહું છું મને બજાર વચ્ચે મારી નાખજો હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મા મામાની ઉપમા આપી મોર વારમાં ત્યાં કલંક ચઢાવી દીધું ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઈષ્ટદેવ ને તમારા અમે બે શબ્દ ખરાબ બોલીએ તમે સહન કરશો નહીં કરો તો અમને હક્ષ છે અમારી મા વિશે તમે ના બોલ્યા કોઈ અને હું કલાકાર છું ને હું તો ચાલ છું મારે ચાલ તરીકે દેવાનું ચાલ તરીકે મરવાનું છે પ્રોગ્રામ તો મોટા ઘંટી આપશું નહીં મળે તો કોય છે અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા હું અહીંયાથી આયર સમાધાન ગામડા છે ત્યાંથી જો જવાનો છું પેલા આ વિડિયોમાં તમને એમ લાગે દાદા જરાય ખોટું બોલ્યા છે તો મને પાછા ફોન કરજો આયર સંબંધ કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાજ એક વ્યક્તિને બોલે એક આવો મોટો સમાજ છે કે ચાર દીકરીને અપમાન ન કરાય એને ભગવતી ફળા ભાઈ સાચો લાગતો હોય તમને સાચું બોલ્યો છે તો એ ફળા પધરાઈ દેવાય તમારે પૂજા એ નહીં એ ગાયું છે ને સોનબેન નથી તમે પૂજો છો વરોડી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની તમે જય માતાજી જય મોગલ જય સોનભાઈ માં